આજ અરસ એ પરસ રાયની વાતું ચાલે. અજમલ વાઘિયાને વાય વાઘિયાના સુકન ના લેવાય. અરસ એ પરસ રાયની વાતું રે ચાલે.
અરે રબારી ભાઈ, મને લાગી રહ્યું છે કે તમારે સાંભળવામાં જરૂર કઈ ભૂલ થઈ લાગે છે, માટે હવે હું કહું અને તમે સાંભળો રાયકા ભાઈ.
ભલે મહારાજા.
હે આજે રાજન કહું રબારી સાંભળો, રાજવીરે કહું રબારી સાંભળો.
હા મહારાજ, તમે કહો, આજ અમે સાંભળીએ.
કરો મારા દિલના કેરી વાત રે રયત રાજવીરે કહું રબારી સાંભળો. રાજા લખમી રે મારે દીકરી, રાજા લખમી મારે દીકરી.
હા મહારાજ, આજે દીકરી રજા છે પોતાના સાસરે.
હા રાયકા ભાઈ,
હે આજે દીકરી રજા છે પોતાના સાસરે.
વાત તો તમારી સાચી છે રબારી ભાઈ.
એ નથી કોઈ નથી કોઈ રાજગાદી બેહનાર રે રાજન, તમે ગયો તો કહે ને રાજન સાંભળો.
અરે મહારાજ, દીકરી તો પારકી થાપણ કહેવાય. આજે પાંખું આવે ને કાલે ઉડી જાય. જો કોઈ બાડો, ગોબડો, લૂલો, લગડો કુંવર હોત ને મહારાજ, તો રાજ ગાદી સંભાળત, નહીતર એક દિવસના સમયે આને તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓની કહેલી વાત સાવ સાચી છે.
જય મહારાજા.
માટે તેઓને કહો કે સવારે સારા સુકન જોઈ અને તેમને દીકરાને વહુના આણા તેડવા જાય અને રાજસભા ભરાય ત્યાં આવી ઇનામ લઈ જાય.
ભલે મહારાજા.
લાવો,
અરે રાયકા ભાઈ, લો આ તમારું ઇનામ અને સવારે સારા સુકન પછી આના તેડવા દેજો.
કલ્લાના બારોબાર નીકળી ગયા. લે, હે સવાયા સુકન થાય રે રબારી ભાઈ, સવાયા સુકન થાય રે.
અરે પ્રધાનજી, આ પ્રજાના મેણા હવે મારાથી સહન નથી થતા, માટે હાલ ને હાલ આપણા ઘોડે સવારો રાજ તરફ પાછા વાળો.
જય મહારાજા. ભલે મહારાજા, ચાલો.
આજે રાજાને પરદાના બંને ચાલિયા રે.
રાજા રે પ્રધાન બંને ચાલિયા રે, ચાલિયા રાજા દરબાર, રાજા ને પ્રધાન બંને ચાલિયા રે.
અરે પ્રધાનજી, હાલ ને હાલ રંગમહેલમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જય મહારાજા. હાલ જ બોલાવો મહારાજ. કે આજે તો રે ધામને બોલાવે માતા તમે આવો રે. આવજો તમે રાજે દરબાર પરના પરદાન બોલાવે માતા તમે આવો રે. હે આજે પરદાન.